તમે જોઈ રહ્યા છો Sun Star ન્યૂઝ, હર હંમેશ સત્યની સાથે નિર્ભય, અડીખમ.
તારીખ સત્તર અગિયાર પચીસ, સોમવાર, જૂના સર્કિટ હાઉસ, શાહીબાગ, અમદાવાદ ખાતે પત્રકાર એકતા પરિષદ અમદાવાદ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. પત્રકાર એકતા પરિષદ અમદાવાદ દ્વારા આજરોજ તારીખ સત્તર અગિયાર પચીસને સોમવારના રોજ જૂના સર્કિટ હાઉસ, શાહીબાગ ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં પરિષદના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, રીતેન્દ્રસિંહ ઝાલા, કોકિલાબેન, વિષ્ણુભાઈ પ્રજાપતિ, કમલેશભાઈ પટેલ, ગૌતમભાઈ બારોટ અને સૌ હોદ્દેદારોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરી હતી. આ કાર્યક્રમની શુભ શરૂઆતમાં પ્રમુખશ્રીએ સૌ હોદ્દેદારોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી અને આગામી દિવસોમાં અધિવેશનની તૈયારીના ભાગરૂપે ચર્ચા વિચારણા કરી હતી. સાથે સાથે વર્ષ દરમિયાન હાથ ધરેલ કામગીરીની સમીક્ષા કરી હતી. પત્રકારોને પડતી સમસ્યાનો બાબતે અને સરકારી કચેરીઓમાં જે જે લાભો મળી રહ્યા છે તે બાબતે જવાબદાર તંત્રમાં રજૂઆતો કરવા છતાં યોગ્ય નિકાલ નહીં આવવાને કારણે ચોક્કસ કામગીરી થઈ શકે તે માટે અલગ અલગ કમિટીઓ બનાવી હોદ્દેદારોને જવાબદારી સોંપવામાં આવી હતી અને કાર્યક્રમના અંતે વસંતભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા આભાર વિધિ કરી સૌ હોદ્દેદારોએ સાથે ભોજન લઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તંત્રી ગૌતમ એમ બારોટ.